નમસ્કાર મિત્રો, હું છું વિનય સોલંકી અને મારી આ ચેનલમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. અને હજી પણ મારા ટોપિકમાં કંઈક ખામી રહી ગઈ એવું લાગે છે કે હું તમારા બધાના દિલ જીતી શકતો નથી. મિત્રો, મારે તમારા સુધી મારી વાતો, મારા ટોપિકો, મારી શાયરીઓ પહોંચાડી તમારા બધાના દિલ જીતવા ગમે તે રીતે એ મારો પ્રથમ પ્રાયોરિટી છે. કોઈ કોઈની જેમ હું આવ્યા પહેલા એવું નથી કહેતો કે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, પણ મિત્રો તમારા બધાના દિલ જીતી લઉં એ જ મને આનંદ છે. આજનો આપણો ટોપિક છે નનામી. મિત્રો, નનામી એટલે તમે બધા જાણતા જ હોવ છો કે નનામી કોને કહેવાય. નનામી એટલે કે મૃત્યુ થયા પછી વ્યક્તિના શબને જેની ઉપર મૂકવામાં આવે તેને નનામી કહેવાય. મિત્રો, ચાર એના ચાર પાયા ઉપર ચાર શ્રીફળ બાંધવામાં આવે છે. મિત્રો, આ નનામી ટોપિક લખવાનું કારણ એ કે આપણે બધાએ એક દિવસ એમાં સુવાનું જ છે અને એ દિવસ આપણો છેલ્લો હશે આ પૃથ્વી પરના પ્રવાસનો. તો મિત્રો, આ નનામી દરેકને રડાવી જાય છે. મિત્રો, એક દિવસ આ દુનિયાને બાય બાય કહી સદાય માટે આપણે જવાનું જ છે. તો પછી શા માટે આટલી બધી લલોપત? મિત્રો, એક પણ રૂપિયો સાથે નહીં આવે, યાદ રાખો. અને કોઈ પણ સંબંધી એમ નહીં કે કે મને પણ સાથે લેતો જા. તો મિત્રો, આ ધરતીમાંના આપણે ફક્ત મહેમાન છીએ. ક્યારે એ મહેમાન ગતિ પૂરી થાય એનું કાંઈ નક્કી હોતું નથી મિત્રો. તો સંબંધો એવા રાખજો કે મૃત્યુ પછી પણ તમે લોકોના દિલોમાં રાજ કરો. કહેવાનો મતલબ કે કર્મોથી જીતી લેજો લોકોના દિલોને. કાલનો કોઈ ભરોસો નહીં મિત્રો. મનુષ્યના પાપ કર્મ જોઈ ભગવાને હવે આંખો બંધ કરી દીધી છે. ભાઈ ભાઈનો દુશ્મન બન્યો છે. આજે નાની નાની છોકરીઓ ઉપર રેપના કિસ્સાઓ જોવા મળે છે મિત્રો. કપડાં ટૂંકા અને મન મોટા થઈ ગયા છે. માણસ માણસાઈ જ ભૂલી ગયો છે. તો ભગવાન હવે રહી ગયો, ભગવાન હવે રૂઠી ગયો છે મિત્રો. તે જવાન લોકોને પોતાની પાસે બોલાવી રહ્યો છે. મિત્રો, કર્મ જ તમારી પહેચાન છે, તો એવું કર્મ ક્યારેય ના કરો કે લોકો તમારા નામ માત્રથી નફરત કરે. પણ એવું કર્મ હંમેશા કરો કે એ માણસ ખરેખર દરેક માટે મરી મટતો, સૌને કામ આપતો, એવું લોકોના જીબાન પરથી નીકળે મિત્રો.
મિત્રો, એક આર્મી જવાન, એક આર્મીનો જવાન જ્યારે શહીદ થાય તો ફક્ત એનો મોહલ્લો જ નહીં પણ આખું ગામ અને આખા દેશની આંખો રુદન કરે છે મિત્રો. તો આપણે આ માણસ એકબીજાની દેખરેખ રાખીએ, સુખ દુઃખમાં એકબીજાનો સહારો બનીએ, એકબીજાને મદદ કરીએ, એ જ આપણું શ્રેષ્ઠ કર્મ છે મિત્રો. મિત્રો, કોરોનામાં કોરોનાના સમયમાં ઘણી એવી વ્યક્તિઓ છે કે જે નામ કે પહેચાન વગરના અજનબી દેશવાસીઓને બચાવવા માટે પોતાના પ્રાણોની પણ પરવા કરી નહોતી. મિત્રો, કયા સમયે, કયા કારણે તેમજ કયા સ્થળે તમને નનામી પાસે બોલાવે એનું કંઈ નક્કી હોતું નથી. તો પ્રેમ, હેત અને લાગણીના વરસાદથી જીતી લો લોકોના દિલો. આ મારો મિત્ર છે ને આ મારો દુશ્મન છે આવો ખ્યાલ મગજમાંથી કાઢી નાખો અને આ મારો ભારતવાસી ભાઈ છે એવો જ ખ્યાલ મગજમાં લાવો મિત્રો. મિત્રો, યાદ રાખજો કે જીવનમાં કોઈની મદદ કરશો ને, કોઈને કામ આવશો ને, તો ભગવાન તમને ક્યારેય એકલા નહીં પડવા દે. ટૂંક સમયની જિંદગી ને પછી આખરે નનામી. મિત્રો, ચાર દિવસની જિંદગી ને પછી અંત. અતિશયોક્તિ માણસને માનસિક રીતે તોડી નાખે છે. તો જીવનમાં જે તમારી ફરજ છે, જે તમારું કર્તવ્ય છે એને નિભાવો અને મોજથી જીવન જીવો, પણ અતિશયોક્તિ કોઈ પણ વસ્તુ કે વ્યક્તિ પર રાખવી નહીં. કેમ કે દરેકને ભગવાનના ઘરે જવાનું જ છે એક દિવસ. ઘણા લોકો કોઈ સ્વજનનું મૃત્યુ થાય ને મિત્રો, તો હિંમત હારી બેસે છે કે હવે મારું શું થશે. પણ ભગવાન એને કુદરત ઉપર ભરોસો રાખી પોઝિટિવ થિંકિંગ સાથે લક્ષ્યમાં આગળ વધવાનું કહે છે. કેમ કે ભગવાને તમે જમીન પર મોકલ્યા છે તો તમારું આયોજન એના હાથમાં જ છે મિત્રો. એ તમને ક્યારેય કોઈ પણ પરિસ્થિતિમાં સંભાળી લેશે, એટલે ખોટી ચિંતાઓ નહીં કરવાની. તમારે ફક્ત મહેનત જ કરવાની છે. સ્ટુડન્ટ હોય તો ભણવામાં અને ધંધાદારી કે નોકરિયાત હોય તો એમાં ધ્યાન, પોતાના ધંધામાં કે નોકરીમાં ધ્યાન કેન્દ્રિત કરવું. અને જો ગૃહિણી હોય તો ઘરના કામમાં ધ્યાન આપવું ખૂબ જ જરૂરી છે. કેમ કે ભગવાનના ઘેર બેઠું તમારું સ્વજન તમને કામમાં પરોવાયેલા જોશે ને તો એનું મન ખુશ થશે મિત્રો. તો ક્યારેય હિંમત હારવી નહીં. જીવનમાં પરિસ્થિતિ અને સંજોગો સામે લડતા શીખો મિત્રો, અને ક્યારેય ગભરાવું નહીં. કેમ કે આપણી સાથે એક કફનના ટુકડા સિવાય બીજું કંઈ આવવાનું નથી. નનામી હંમેશા એ જ રાહ જોતી હોય છે કે મારા પર ક્યારે કોઈ પવિત્ર માણસ સુવે.
પણ મિત્રો, તમારા કર્મ દુનિયાના લેણામાં બાકી બોલતા હોય ને ત્યાં સુધી તમને નનામી ક્યારેય મજબૂર કરતી નથી. એક મિનિટમાં હાર્ટ એટેકના હુમલામાં માણસ ખતમ થઈ જાય અને એક્સિડન્ટમાં જબરજસ્ત ઘાયલ થયેલ વ્યક્તિ બચી જાય. મિત્રો, કુદરતના ઘરનો ખેલ આપણે માણસે માન્ય રાખવો પડે છે, સંબંધો નિભાવવા પડે છે, પૈસા કમાવા અને પરિવાર માટે મહેનત કરવી પડે છે. કેમ કે એક દિવસ આ નનામી ઉપર આપણે દરેકે સુવાનું જ છે. તો મિત્રો, એ સમય પહેલા લોકોના દિલો જીતી લો, બધાના બધાને માન સન્માન આપો, બરાબર? ઝઘડા, કલેશ, ઈર્ષ્યા, દ્વેષ, લાલચ, લોભ, આ બધા તત્વોથી મનને દૂર રાખો, બરાબર? તો મૃત્યુ પછી પણ લોકોના દિલમાં જીવતા રહેશો મિત્રો, કારણ કે કર્મ જ તમારી પહેચાન છે. મિત્રો, આ નનામી ટોપિક કેવો લાગ્યો મને લાઈક કોમેન્ટ જરૂર કરજો અને આ વિષય ઉપર એક શાયરી થઈ જાય. ભગવાન પર ભરોસા રખના મેરે દોસ્ત, जब तक तेरी धरती पर जरूरत है, जब तक ऊपर वाले के हिसाब के चौपड़े में धरती पर तेरे कर्म बोलते हैं, तो ननामी तुम्हें कभी नहीं बुलाएगी। हमेशा अच्छे और सच्चे कर्म करना मेरे दोस्त, अच्छा व्यवहार और अच्छा कर्म तुम्हें ननामी में होते हुए भी लोगों के बीच तुम जीवित रहते हो। તો મિત્રો, ટોપિક કેવો લાગ્યો જરૂરથી જણાવજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સબસ્ક્રાઈબર બંધ આવતા જ નથી મિત્રો. હું ઘણા સારા ટોપિક લખીશ અને યુટ્યુબ ઉપર હજુ પણ ઘણા બધા ટોપિકો મારે લખવાના બાકી છે, ઘણી શાયરીઓ, ઘણી વાર્તાઓ પણ કહેવાની બાકી છે. પણ આ ચેનલના માધ્યમથી હું ધીરે ધીરે દરેક ટોપિકની તમારી આગળ ચર્ચા કરીશ. તો મિત્રો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને ચેનલ ઉપર આ રીતે જ બન્યા રહેજો, એ જ એવી જ મારી આશા છે. જય માતાજી મિત્રો.